નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 3, જેનું નામ છે ગઢની રઢ છોડો, આ પાઠની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે શરૂ કરીએ પાઠ 3 ગઢની રઢ છોડો તેની સમજૂતી. સૌપ્રથમ આપણે લેખકનો પરિચય મેળવીશું, જેમાં પાઠના લેખક છે ભાનુકુમાર ત્રિવેદી. તો ભાનુકુમાર ત્રિવેદી કે જે પાલનપુર પાસેના જગાણાના વતની છે. કાવ્ય, વિવેચન, લઘુકથા, લોકસાહિત્ય જેવા વિવિધ સ્વરૂપોમાં તેમનું પ્રદાન નોંધપાત્ર છે. એમનું ચાંદો ઉગ્યો ચોકમાં પુસ્તક સાહિત્ય રસિકોમાં આદર પામ્યું છે. એક પીછું મોરનું નામે લોકસાહિત્યના પુસ્તકમાં સહસંપાદક તરીકે કામ કર્યું છે. તેઓ સારા ચિત્રકાર તેમજ ગાયક પણ છે. તો આવી રીતે ભાનુકુમાર ત્રિવેદી કે જે ખૂબ સારા સાહિત્યકાર અને ચાંદો ઉગ્યો ચોકમાં એ પુસ્તકથી સાહિત્ય રસિકોમાં આદર પામ્યા છે. એવી જ રીતે એક પીછું મોરનું તેમાં સહસંપાદક તરીકે પણ તેમણે કાર્ય કર્યું છે. પોતે સારા ચિત્રકાર અને એક સારા ગાયક પણ છે. આ પાઠની અંદર શું છે તે જોઈએ તો સામાન્ય જનસમૂહના વતન પ્રેમ અને શૌર્યને ઉજાગર કરતી આ લોકકથા ઘટના આ લોકકથાનું મધ્યબિંદુ છે. નાગરિકોની કાળજી લેવાની રાજકર્તાઓની જવાબદારી છે, સાથે નાગરિક ધર્મનું પાલન એટલું જ જરૂરી છે. રાષ્ટ્રનું રક્ષણ અને વિકાસ પ્રજાના તીવ્ર સહયોગ વિના સંભવ નથી. લોકો પોતાના રાજ્ય માટે શું કરી શકે છે તે અહીં સુંદર રીતે આલેખાયું છે. આ લોકકથાની વિશિષ્ટ ભાષા પણ તેના રસમાં ઉમેરો કરે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની લોકકથા, કેટલાક લોકબોલીના શબ્દો છે તેનો પણ આની અંદર ઉપયોગ કરવામાં આવ્યો છે, પરંતુ ખૂબ સરળ ભાષામાં અહીં લોકોમાં જોવા મળતો રાષ્ટ્રપ્રેમ, લોકોમાં જોવા મળતી વતન પ્રેમ, તેમાં જોવા મળતું શૌર્ય અને રાષ્ટ્રના રક્ષણ માટે કંઈ પણ કરવાની ભાવના છે તે આપણને આ પાઠની અંદર જોવા મળે છે. તો ચાલો આપણે તે કહાની, તે વાત, તે ઘટના વિશે જાણીએ.
વિદ્યાર્થી મિત્રો, આ પાઠના સ્વાધ્યાયની જો તમે પીડીએફ જોવા માંગતા હોય તો પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, જેમાં ધોરણ 8ના તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમે જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠની સમજૂતી, ગઢની રઢ છોડો. કાજળ ઘેરી મીઠડી મધરાત સમ સમ કરતી વહી રહી છે. પેલા આણાની પરણેતરના પગના ઝાંઝરની ઝીણી ઝીણી ઘૂઘરીઓની જેમ લયબદ્ધ રણકી રહેલા તમરાના અવાજ એ રાતને વધારે શણગારી રહ્યા છે. કાળા ભમ્મર આભની તારલિયા મઢી ઓઢણી તો જાણે અસલ જામનગરી બાંધણીની છાપ ઉપસાવી રહી છે. તો આવી કાજળ ઘેરી એટલે કે ખૂબ જ અંધારી રાત છે, મધ્યરાત્રિનો સમય એટલે કે લગભગ 12 વાગ્યાની આજુબાજુનો સમય, અને સમ સમ કરતી એટલે પવન જેમ ખૂબ ઝડપથી વહી રહ્યો હોય તેવી રીતે પવન વહી રહ્યો છે. પહેલું આણું એ પરણેતર છે, જાણે કે પગના ઝાંઝર પહેર્યા હોય અને તેની ઘૂઘરીઓ છે તેનો લયબદ્ધ અવાજ ચાલવાના કારણે ઝાંઝરનો જે અવાજ આવે તેવો અવાજ રાત્રિના સમયે તમરાઓના બોલવાના લીધે આવી રહ્યો છે અને તે અવાજ રાત્રિને વધારે શણગારી રહ્યો છે. કાળા ભમ્મર આભની, આભ એટલે આકાશ, અને તેમાં તારલિયા જાણે કે જામનગરની બાંધણીમાં જુદી જુદી છાપો ઉપસાવી હોય તેવી રીતે આકાશની અંદર તારલિયાઓ છે તે જુદી જુદી છાપો, જુદી જુદી ભાતો ઉપસાવી રહ્યો છે. આ પ્રકારની એક કાજળ ઘેરી અંધારી રાત છે, એ રાત્રિનો સમય છે. બનાસની ધરતીના આથમણે છેડે રણની કાંધી પર વાવનગર વસેલું છે. બનાસકાંઠા જિલ્લાની અંદર આથમણો ભાગ એટલે જે દિશામાં સૂર્યનો અસ્ત થાય તે દિશા તરફ રણને છેડે જ્યાં રણ પૂરું થાય છે ત્યાં વાવ નામનું એક નગર આવેલું છે. હાલ તો તેની ઉપર નિંદ્રા રાણીનો ભારે પ્રભાવ વર્તાઈ રહ્યો છે. હાલ એટલે કે મધ્યરાત્રિનો સમય છે, મોટા ભાગના લોકો છે તે ઊંઘમાં પોઢી રહ્યા છે. નિંદ્રા રાણીનો પ્રભાવ છે એટલે કે લોકો ઊંઘી રહ્યા છે, પોઢી રહ્યા છે.
પણ વાવના રાણા વજેસંગજીની આંખમાં જરાય નીંદર નથી. વાવના મહારાજા વજેસંગજી છે તેમને નીંદર આવી રહી નથી, ઊંઘ આવી રહી નથી. તે વારંવાર પડખા બદલે છે, ઊભા થાય છે, તરસ લાગ્યા વિના પાણી પીએ છે. વળી રંગમહેલના ઝરૂખેથી દૂર દૂર દેખાતી વાવનગરની સીમ સામે નજરું માંડ્યા કરે છે. આવી રીતે રાજાને ઊંઘ આવી રહી નથી, કારણ કે તેને પોતાના નગરની ચિંતા થાય છે. તેઓ વારંવાર પડખા બદલે છે, ઊભા થાય છે, તરસ નથી લાગી તેમ છતાં પાણી પીવે છે અને રંગમહેલના ઝરૂખામાંથી, એટલે કે બારી બહારનું જે બાંધકામ હોય તેને ઝરૂખો કહેવાય, તો આવા ઝરૂખામાંથી દૂર દૂર દેખાતી પોતાના વાવનગરની, વાવ શહેરની સીમ એટલે કે ખેતરો તરફ નજરો કરી અને જોઈ રહ્યા છે. કચ્છના રણની કાંધે આવેલો આ વરુડી એટલે કે માં નડેશ્વરીનો આ વિસ્તાર, એવા આ પંથકના રાજમથક વાવનગરીના રાણા વજેસંગજી અંધારી રાતમાં દૂર સુદૂર કોઈ મશાલ સળગતી દેખાય તો પણ ઝીણી આંખે શું હશે એ પારખવા મથે છે. કચ્છના રણને કાંઠે આવેલું આ વરુડી માતાનો વિસ્તાર, નડેશ્વરી માતાનો વિસ્તાર છે અને આ પંથકના રાજા એટલે કે વાવનગરના રાજા રાણા વજેસંગજી છે તે અંધારી રાત્રિના સમયે પણ જો દૂર કોઈની મશાલ સળગતી દેખાય તો ઝીણી આંખો કરીને જુએ છે કે કોઈ છે તો નહીં, કોઈ દુશ્મન તો નથી, અને પારખવા ઓળખવા મથે છે. પોતે તો પ્રબળ શૌર્યના સ્વામી, એટલે આ એમનો વ્યક્તિગત ડર કે ગભરાટ નથી. પોતે બહાદુર, હિંમતવાળા અને શક્તિશાળી, શૌર્યના સ્વામી, તેજસ્વી હોય, સુરવીર હોય, એટલા માટે તેને ડર નથી કે કોઈ દુશ્મન કદાચ આવી જાય તો એની એમને ચિંતા ન હતી. પરંતુ રાજા તરીકે પોતાના સંતાન સમ વહાલી વાવની પ્રજાની સલામતી માટેનો ઉચાટ અવશ્ય છે. તેમને પોતાની કોઈ ચિંતા નથી, પરંતુ રાજ્યના લોકો માટે તેમને ચિંતા થાય છે. વાવની પ્રજા છે તેમના માટે ઉચાટ, તેમની મુશ્કેલી છે તે તેમને ચિંતામાં મૂકે છે. એમાંય વાવને સીમાડે ખેતરમાં બનેલી આજની ઘટના એમની ઊંઘ ઉડાડવા પૂરતી છે. તેમાં પણ રાજાની ચિંતામાં વધારો કરનારી એક ઘટના બને છે. વાવ ગામને સીમાડે એક ઘટના બની કે જેના કારણે રાજાની ઊંઘ ઉડી ગઈ, એટલે કે તેઓ વધારે ચિંતામાં પડ્યા. શું ઘટના બની? તો કે પાડોશી રાજના સેવકો અને સિપાહીડા ખેડૂતો પાસે વેરો લેવા આવી ગયા. એક ખેડૂતને બંદી બનાવવા પ્રયત્ન કર્યો. બાજુના રાજાના સેવકો છે અને તેના સિપાહીઓ છે તે ખેડૂતો પાસેથી કરવેરો, ટેક્સ લેવા માટે આવ્યા અને એક ખેડૂતને બંદી એટલે કે કેદ કરી અને લઈ જવાનો પ્રયત્ન કરે છે.
પણ આસપાસના ખેતરોમાં ગાયો ભેંસો માટે ચાર પૂળો વાઢતી ચાર મહિલાઓએ પોતાના ધારદાર દાતરડા ઉગામી ખેડૂતની વારે ચડી અને પેલાઓને ભગાડી દીધા. જ્યારે સિપાહીઓ આ ખેડૂતને કેદ કરવા માટે આવ્યા ત્યારે આજુબાજુના ખેતરોની અંદર પોતાના ગાયો ભેંસો માટે ચારો લેવા માટે, પૂળા વાઢવા માટે ચારેક મહિલાઓ આવી હતી. તેમણે પોતાના ધારદાર દાતરડા તે સિપાહીઓને બતાવી અને તેમની ખેડૂતની મદદે આવે છે અને પેલા સિપાહીઓ છે તે ડરના માર્યા ભાગી જાય છે. રાણાને ખબર મળી તો કારભારી સાથે ત્યાં પહોંચ્યા. રાણા એટલે રાજા. તો વજેસંગજી રાજાને આ વાતની ખબર મળી, સમાચાર મળ્યા ત્યારે તે તેના કારભારી, તેના મિત્ર, સલાહકાર સાથે તે જગ્યાએ આવી પહોંચે છે. એ મહિલાઓને કહ્યું, જગદંબાઓ, તમારા લીધે મલક ઉજળો છે અને આજે તમે હાચી હાવજડી જેવું કામ કર્યું છે. ત્યારે મહિલા આ વજેસંગજીએ આ ચારેય મહિલાઓ પાસે જઈ અને કહે છે કે હે જગદંબાઓ, તમારા લીધે જ આ મલક ઉજળો છે, એટલે કે આપણા રાજ્યની આબરૂમાં વધારો થયો છે. તમે સાચી હાચી હાવજડી એટલે સિંહણની જેમ એ સિપાહીઓનો સામનો કર્યો, એ કામ ખૂબ સારું કર્યું. કારભારીને કહી આ દેવીઓને સોનાની એક એક વીંટી પણ અપાવી. કારભારીને કહી, પોતાના સેવકને કહી અને રાજા વજેસંગજી છે તે આ મહિલાઓને, આ સ્ત્રીઓને એક એક વીંટી ભેટમાં આપે છે તેમની બહાદુરીના ઇનામ બદલ. પોતાના રાજની પ્રજાની આ ખુમારીની સાથે સાથે એમના ભાયાતો અને જાગીરદારોએ આપેલો પાકો વિશ્વાસ પણ એમને યાદ છે અને એ વિશ્વાસને સહારે એ ફરી નીંદર ભેળા થાય છે. પોતાની પ્રજાની ખુમારી, કેમ કે રાજા બહાદુર હોય તો તેની પ્રજા પણ બહાદુર હોય અને આવી જ ખુમારી તેના રાજ્યના લોકો છે તેની અંદર પણ જોવા મળે છે. એવી જ રીતે ભાયાતો એટલે કે તેના પિતરાઈ ભાઈઓ જે છે તેમાં પણ આવી બહાદુરી જોવા મળે, સુરવીરતા જોવા મળે. અને રાજાના જે જાગીરદારો છે એમણે પણ રાજાને વિશ્વાસ અપાવ્યો છે કે જ્યારે પણ જરૂર પડે ત્યારે અમે તમારી સાથે છીએ. બીજા દિનની સવારે ભગવાન સૂરજ નારાયણના કુમળા કિરણ રાજગઢની અટારીઓમાં પ્રવેશ કરે છે એ પહેલા જ રાણાની નીંદર ઉડી ગઈ હતી. પ્રાતઃ કર્મથી પરવારીને મહારાજે ચાકરો મારફતે પોતાના ભાયાતો, જાગીરદારો, સામંતો, ઠાકોરો, દરબારોને ડાયરાનો બોલાવો મોકલ્યો. આવી રીતે બીજો દિવસ ઉગે છે અને જ્યારે સૂર્યના કુમળા કિરણો રાજની અટારીઓ ઉપર પ્રવેશે છે એ જ સમયે રાજા તો ઊંઘમાંથી જાગી અને ઉઠી ગયા હતા. પ્રાતઃકર્મ નિત્યકર્મ પતાવી અને મહારાજ છે તેણે પોતાના નોકરો મારફતે પોતાના પિતરાઈ ભાઈઓ, જાગીરદારો, સામંતો જે કોઈ હતા એ બધા દરબારોને ડાયરાની અંદર બોલાવવા માટે મોકલે છે. બપોરના આરામ બાદ ઢળતી બપોરે સૌને બોલાવી લીધા.
રાજવહીવટ, લોકચર્ચા વગેરે વાતોનો દોર પૂરો થયો ત્યાં તો વાવ રાણો આ સઘળા ભરચક ડાયરા વચાળે એક વાત મૂકે છે. આવી રીતે દરબાર છે તે ભરાયો છે અને દરબારની અંદર રાજાએ પોતાની વાત રજૂ કરી. રાજ્ય વહીવટના લોકોના કોઈ પ્રશ્ન હતા એ બધી વાતો છે તે પૂરી થાય છે અને એવી રીતે ભરચક ડાયરામાં ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો બેઠા છે અને એવા સમયે રાજાએ બધાની વચ્ચે એક વાત મૂકે છે. શું વાત મૂકી? કે ભાઈઓ, આપણા વાવના રાજ માટે કોઈ મોટી આફત નથી, પણ રાણાની આ પણથી અટકેલી વાત દરેકના કાળજે વાગી હોય તેમ લાગે છે. બધાના કાન સરવા થાય છે એટલે રાણા આ વાત આગળ વધારે છે. આપણી પડોશમાં આવેલા રજવાડા આપણને નિરાત કરવા દે એમ નથી. રોજ રોજ સીમાડેથી કાંઈક ને કાંઈક માઠી વાતો આવતી રહે છે. અમને તમારા બધા ઉપર પૂરો ભરોસો છે. આ હંધુય ઠીક, તોય આપણે જાણે કે એમના દાબમાં રહેવું પડતું હોય એમ લાગે છે. મને મારી ચિંતા નથી, પણ રાજની પ્રજાની ચિંતા તો કરવી જ પડે ને. પડોશના રજવાડાને આપણા આબરૂ, મોભો અને માન ખૂંચે છે, એનું કાંઈ થાય? આવી રીતે રાજા પોતાને જે ચિંતા હતી તે ચિંતા છે તે દરબારીઓ સામે રજૂ કરતા કહે છે કે આપણા પડોશમાં આવેલા રજવાડાઓ છે તે આપણને શાંતિ લેવા દેતા નથી અને દરરોજ સીમાડેથી એટલે કે સરહદો ઉપરથી કંઈક ને કંઈક માઠી ખરાબ સમાચારો, ખરાબ વાતો છે તે સાંભળવા મળતી રહે છે. મને તમારા બધા ઉપર તો પૂરો ભરોસો એટલે કે ભરોસો છે અને એ બધું તો ઠીક, પણ તેમ છતાંય આપણે કોઈની દાબમાં રહેવું, કોઈના ડરમાં રહેવું તે પોસાય નહીં. મને મારી ચિંતા નથી, પરંતુ મારા રાજ્યની પ્રજાની મને ચિંતા થાય છે અને પડોશના રજવાડાઓ આપણી આબરૂ, આપણો મોભો, આપણી માન મર્યાદા છે તે તેમને ખૂંચે છે, માટે આપણે તેનો કંઈક ઉપાય કરવો જોઈએ. આવી રીતે રાજા વજેસંગજી છે તે પોતાની ચિંતા રાજદરબારીઓ સામે રજૂ કરે છે. ઘડીભર તો સભામાં ચૂપકીદી છવાઈ ગઈ. ચૂપકીદી એટલે કોઈ કશું બોલતું નથી, થોડી વાર બધા શાંત થઈ જાય છે. થોડાક ગણગણાટ પછી તો ગરાસદાર ઠાકોરો, ચૌહાણ, સોલંકી, વેંજિયા વગેરે રાજપૂતોએ આ વાતને સાવ હળવાશથી લેતા કહ્યું કે બાપુ, એ વાતે જરાય ગભરાવા કે મૂંઝાવા જેવું નથી હો. અમે બેઠા છીએ એટલે તમારે આવી ચિંતા કરવાની ના હોય. આપણા માવતરે આવા મગતરા સાથે ફોડી લેવાનું ભણાવ્યું છે, એ કાકરી ચાળો કરે તો આપણે પહોંચી વળશું, જોઈ લેશું. આવી રીતે સઘળાય ડાયરાએ એકી અવાજે હા હા જોઈ લઈશુંના સમર્થન સાથે હોકારો કર્યો. અને જેમ વૈશાખ જેઠમાં તપેલી ધરતી માથે અષાઢના પહેલા વરસાદના ફોરા પડે અને જેમ ટાઢક વર્તાવા માંડે એમ રાણાના રુદિયે પણ ટાઢક વળવા માંડી. કારણ કે રાજાએ જે વાત રજૂ કરી એ વાત સાંભળી અને થોડી વાર તો બધા અંદરો અંદર વાતો કરે છે, ગણગણાટ કરે છે. પછી ગરાસદાર ઠાકોરો, ચૌહાણ, સોલંકી, વેંજિયા વગેરે રાજપૂતો છે તે બધાએ જાણે કે આ વાતને હળવાશથી લેતા હોય એવી રીતે રાજાને કહે છે કે મહારાજ, એમાં કાંઈ ચિંતા કરવા જેવું નથી, અમે બેઠા છીએ, તમે જરા પણ ચિંતા ન કરો. અને આપણા માવતરે એટલે કે આપણા માતા પિતાએ આપણને આવા મગતરાઓ એટલે કે નાના નાના લોકો સાથે ફોડી લેવાનું શીખવ્યું છે, ભણાવ્યું છે કે આને કેવી રીતે સીધા કરવા, અને કાંકરી ચાળો કરે તો આપણે એને પહોંચી વળીશું, તેને સામે લડી લઈશું. આમ બધા જ ડાયરાનો એકી સાથે અવાજ સાંભળી અને રાજા છે તે પણ ખુશ થઈ જાય છે. જેમ વૈશાખ અને જેઠ મહિનામાં તપેલી ધરતી, ખૂબ જ ઉનાળાની ગરમીમાં તપેલી ધરતી ઉપર અષાઢના વરસાદના ફોરા પડે અને જેમ ધરતી ઉપર ઠંડક પથરાય, એવી જ રીતે રાણાના રુદિયે પણ આજે ટાઢક વળવા માંડી. રાજાને પણ હૈયા ધરવ થયો, તેને પણ શાંતિ થાય છે કે મારી પ્રજા કોઈ પણ પરિસ્થિતિમાં મારી સાથે છે. છતાંય રાણાએ ફરીવાર શાંતિપૂર્વક બીજી દરખાસ્ત મૂકી કે આપણે એમ કરીએ, વાવનગરને ફરતો મજબૂત ગઢ ચણાવી લઈએ તો એવો મજબૂત ગઢ બનાવીએ કે દુશ્મનો 10 મહિના મથે ને તોય દરવાજા ન તોડી શકે, સિંધના ઊંટ લઈને આવતા લૂંટારાઓથી પણ રક્ષણ થાય. શું કહેવું છે ભાઈઓ? ત્યારે રાજાને ચિંતા તો ગઈ, પરંતુ ફરી વખત બીજી દરખાસ્ત, બીજી વાત છે તે રાજા ચર્ચા માટે મૂકે છે કે આપણે એક કામ કરીએ તો કે વાવનગરની ફરતે એક મજબૂત ગઢ ચણાવીએ અને એવો મજબૂત ગઢ બનાવીએ કે દુશ્મનો 10-10 મહિના સુધી એ ગઢને તોડવાના પ્રયત્નો કરે ને તો પણ તેના દરવાજા ન તૂટે. અને એક ગઢ બનાવવાથી બીજો પણ આપણને ફાયદો થાય કે સિંધમાંથી ઊંટ લઈને જે લૂંટારાઓ આવે છે તે લૂંટારાઓથી પણ આપણે બચી શકીએ. ત્યારે રાજ દરબારના લોકોનો મત લેવા માટે રાજા તેમને પૂછે છે કે શું કહેવું છે ભાઈઓ તમારું? બાપુ, એ વાત અત્યારે હાલ તો રહેવા દ્યો, અમે બધા ભેળા મળીને એ વાતે વિચાર કરશું, પછી ગઢ ચેવો બનાવવો એ આપને જણાવવું, ચિંતા ન રાખતા. ત્યારે દરબારના લોકો કહે છે કે બાપુ, એ વાતની અત્યારે તમે ચિંતા ન કરો, અમે બધા સાથે મળી, ભેળા એટલે સાથે મળી અને વિચાર એટલે કે વિચાર કરશું અને કેવો ગઢ બનાવવો તેના વિશે નક્કી કરીશું. ગઢ એટલે વિદ્યાર્થી મિત્રો કિલ્લો, નગરની ફરતે કિલ્લો બનાવવાની વાત છે અને માટે તમે ચિંતા ન કરો. આટલું સાંભળીને રાણાએ સારું ત્યારે કહી સઘળા ડાયરાને ભાવભેર વિદાય આપી અને ડાયરો વિખેરાયો. ત્યારે રાણો જાણે કે હળવો ફૂલ થયો હતો.
આમ દરબારના લોકોએ રાજાની વાત છે તે સ્વીકારી અને દરબાર છે તે છૂટો પડે છે, વિખેરાય છે. રાજાએ તેમને માનભેર વિદાય આપી, ડાયરો વિખરાયો અને રાજા પણ જાણે કે પોતાના પ્રજાની ચિંતાનો ભાર ઓછો થયો હોય તેવી રીતે હળવા ફૂલ થઈ જાય છે. ચાલો આગળ જઈએ. એ વાતને એક અઠવાડિયું વીતી ગયું. રાણાનો ઉચાટ તો ઓગળી ગયો હતો, છતાંય અને ગઢનું શું થયું ની ચિંતા તો સેવી જ. આ વાતની જાણ દરબારીઓને થતા બધાએ ફરી ભેગા થઈ રાણાને કહેવરાવ્યું કે મહારાજ, આવતી પૂનમે ઢીમામાં સામળિયાનો મેળો ભરાય એ દિવસે દી આથમતા તમારો ગઢ તૈયાર છે, જોવા માટે પધારજો. આમ ગઢની વાત કર્યા પછી એક અઠવાડિયાનો સમય વીતી જાય છે, પણ રાજાનો ઉચાટ એટલે કે ચિંતા છે તે તો ઓગળી ગઈ, પરંતુ હજી એક વાત એમને હતી મનમાં કે ગઢનું શું થયું હશે, ચિંતા તો હતી જ. અને દરબારીઓને પણ આ વાતની ખબર પડી કે રાજાને હજી પણ ગઢની ચિંતા છે, માટે તેણે ભેગા થઈ અને રાજાને કહેવડાવ્યું કે મહારાજ, આવતી પૂનમે ઢીમા ગામની અંદર જે શામળિયાનો મેળો ભરાય છે તે દિવસે દિવસ આથમતા એટલે કે સાંજના સમયે તમારો ગઢ તૈયાર હશે, તમે જોવા માટે આવજો, પધારજો. દરબારીઓને રાણા માટે માન હતું કે પ્રજાની આટલી ચિંતા બીજા ક્યાં રાજવી કરે? વળી અહીં તો વારંવાર દુકાળ પડે અને એ વખતે કહ્યા વિના વેરો માફ કરે, ઉલટાની માણસોને જીવવામાં મદદ કરે. આમ રાજના લોકો છે તેમને પણ રાજા માટે, રાણા માટે માન હતું, કેમ કે પ્રજાની ચિંતા કરવાવાળા આવા રાજવી બીજે ક્યાંય મળતા ન હતા. ઘણી વખત દુષ્કાળ પડે તો દુષ્કાળ વખતે રાજા લોકોનો કરવેરો છે તે કહ્યા વગર જ માફ કરી દેતો. જ્યારે કોઈ માણસને જીવવામાં જરૂર પડે તો તે તેમને મદદ કરવા માટે સતત તૈયાર રહેતા. રાજમાં કોઈ માંદું પડે કે ઉકલી જાય તોય રાણા ખબર રાખે અને તેના પરિવારની ચિંતા કરે. અરે કોઈની દીકરીનો કરિયાવર કરવાનો હોય અને પહોંચી શકે તેમ ન હોય તો કોઈને ખબર પણ ન પડે અને પ્રસંગ રંગે ચંગે પૂરો થાય. આમ છતાંય ક્યાંય રાણાની જયકાર કરવાની મનાઈ હોય, એટલે રાણાનો ઉચાટ દૂર કરવાની જવાબદારી પણ પ્રજા સમજતી હતી. આમ રાજા વજયસંઘજી પ્રજાવત્સલ રાજવી હતા. લોકોના દરેક કામોની અંદર ઊભા રહેતા. કોઈને ત્યાં મરણ થયું હોય કે માંદું પડ્યું હોય તો તેની ચિંતા કરે. કોઈના દીકરીનો કરિયાવર કરવાનો હોય અને વ્યક્તિની પરિસ્થિતિ નબળી હોય તો એવા લોકોને પણ મદદ કરી અને ધામધૂમથી રંગે ચંગે એટલે કે ધામધૂમથી તેનો પ્રસંગ પૂરો કરે. અને તેમ છતાં ક્યારેય રાજાએ પોતાની મોટપ છે તે બતાવી નહીં અને ક્યાંય પણ પોતાની વાહવાહી કે જય જયકાર રાજાએ ક્યારેય કરાવ્યો નહોતો. અને આવા રાજાની ચિંતા દૂર કરવાની પ્રજા પોતાની જવાબદારી સમજે છે.
અને પછી પૂનમની સંધ્યા થઈ. આભલાની કોર ભર્યા ડાયરામાં રંગ છે બાપ ખમ્મા ધણીને, સામળાની સોગંદ વગેરે શબ્દોનો પાનો ચડાવેલી કસુંબલ આંખ જેવી દેખાતી હતી. એ જ ટાણે વાવના રાણાના દરબાર ગઢની ડેલીએ વાવનો રાજકવિ આવીને ઊભો રહ્યો અને એણે રાણાને ખબર પાઠવા કે બાપુ, તમારો ગઢ તૈયાર છે, જોવા માટે સીમાડે પધારો. આવી રીતે પૂનમની સંધ્યા એટલે કે સાંજ આવે છે. આભલાની કોર ભર્યા ડાયરામાં ખૂબ જ શૂરવીરતાના પાનો ચડાવેલા શબ્દો છે, એવા શબ્દો છે તે વહી રહ્યા છે. અને એવે સમયે રાણાના દરબારની ડેલીએ રાણાને બોલાવવા માટે રાજકવિ આવીને ઊભા રહે છે અને રાણાને ખબર પાઠવા એટલે કે સમાચાર આપે છે કે બાપુ, તમારો ગઢ તૈયાર થઈ ગયો છે, ચાલો સીમાડે આપણે ગઢ જોવા માટે જઈએ. રાણા ઘડીભર તો મૂંઝાયા કે ઈંટો, પથ્થર, ચૂનો વગેરે કઈ માલસામાન તો આવતો જોયો નથી, તો ગઢ કેમ બને? છતાં ભાયાત આગેવાનોની સાથે વાવના સીમાડે જોવા જાય છે અને તો શું જુએ છે? રાજાને ચિંતા થઈ, કેમ કે ગઢના બાંધકામ માટે ઈંટો, સિમેન્ટ, પથ્થર કે ચૂનો કે આવી કોઈ પણ વસ્તુઓ આવતા જતા તો જોઈ નથી, તો માલ સામાન ક્યાંથી આવ્યો અને ગઢ કેવી રીતે તૈયાર થયો? તેમ છતાં રાજા પોતાના ભાયાત એટલે કે પિતરાઈ ભાઈઓ અને અન્ય રાજ્યના આગેવાનો છે તેને લઈ અને વાવના સીમાડે જોવા માટે જાય છે અને ત્યાં જઈ અને રાજા જુએ છે તો શું જોયું? સમસ્ત વાવ, ઢીમા, સુઈગામ પંથકના દરબારો, જાગીરદારો, સોલંકી, ચૌહાણ, પરમાર, વેંજિયા રાજપૂતો હજારોની સંખ્યામાં હાજર હતા. એકબીજાના હાથમાં હાથ પરોવી શકાય એટલા નજીક હતા. બધા જ ખુલ્લી તલવારો, ભાલા, બરછીઓની સજાવટ સાથે એક હારમાં ઊભા હતા. એમની સાથે જે મળ્યું એ હથિયાર લઈ અને અઢારે વરણ જોડાઈ હતી. રાજની પ્રજામાં જુસ્સો પ્રેરતી મહિલાઓ પણ જોડાઈ હતી, જાણે કહેતી હોય કે આ ધરતીમાનો ખોળો અમે પણ ખૂંદો છે. આવી રીતે રાજ્યના તમામ લોકો વાવ, ઢીમા, સુઈગામ દરેક દરબાર, જાગીરદાર, સોલંકી, ચૌહાણ, પરમાર, વેંજિયા વગેરે રાજપૂતો હજારોની સંખ્યામાં એકબીજાના હાથમાં હાથ પરોવી અને વાવની સીમ પર ઊભા છે. બધાના હાથમાં ખુલ્લી તલવારો સજાવી રહી રહ્યા છે અને દરેક જે હાથમાં આવ્યું તે હથિયાર લઈ અને અઢારે વરણ એટલે કે તમામ જાતિના, તમામ જ્ઞાતિના લોકો છે તે આજે આ જગ્યાએ જોવા મળ્યા છે. રાજ્યની પ્રજામાં જાણે કે જુસ્સો પ્રેરતા હોય એમ મહિલાઓ પણ આમાં સાથે જોડાય છે.
રાણો કઈ વિચારે એ પેલા એ કતારમાં ઉભેલા સઘળા સુરવીરોએ રાણાને પૂછ્યું, બાપુ, શું તમને આ જીવતા ગઢ ઉપર ભરોસો નથી? તો એ માટી કાંકરા અને ઈંટોનો ગઢ તમારે ચમ બનાવવો છે? આ કતારમાં રહેલો એક એક વીર હો હો જણને પૂરો પડે તેમ છે. અમારી લાશો ઉપર થઈને કોઈ રજવાડું તો શું, એક ચકલું વાવમાં પગ નહીં મૂકી શકે. પછી તમારે ચણાવવો છે ગઢ, શું કરવો છે? ચણતરનો ગઢ શું કરવો છે? આમ રાણા છે એ વિચાર કરે કંઈ એ પેલા જ હારબંધ, કતાર એટલે હાર, હારબંધ ઉભેલા સઘળા શુરવીરો છે રાણાને કહે છે કે હે બાપુ, તમને આ જીવતા ગઢ ઉપર વિશ્વાસ નથી? ભરોસો એટલે વિશ્વાસ, કે આ તમારે માટી કાંકરાનો ગઢ બનાવવો છે. આ કતારમાં, આ લાઈનમાં ઉભેલો એક એક વીર છે તે હો હો એટલે કે સો સો જણને પૂરો પડે એવો છે. અને જો કોઈને આ બાજુ આવવું હશે ને તો અમારી લાશો ઉપર થઈને આ રજવાડામાં પ્રવેશવું પડશે, એટલે કે એક ચકલું પણ અમે આ વાવની અંદર ફરકવા દઈશું નહીં. તો તમારે પછી આ ચણતરનો ગઢ છે તેને શું કરવો છે? અને પછી તો ઢીમા ધણી કાળિયા ઠાકર શામળિયાનો જય જયકાર આભમાં પહોંચ્યો. કદાચ આ રણનાદના પડઘા આસપાસમાં એ પડાય છે, સીમાડે જઈને પણ અફળાય છે, અને એટલે એ પછી આસપાસના રજવાડાનું ગુમાન તો ઓગળી જ ગયું. આ ખુમારીની વાત સાંભળનારા અટકચાળો કરવાનું ભૂલી જ ગયા. આવી રીતે રાજાને પૂરેપૂરો ભરોસો થયો કે જ્યારે પણ મુશ્કેલી પડશે ત્યારે મને મદદ કરવા માટે મારી રાજની પ્રજા છે તે હંમેશા હાજર હશે. અને ત્યારે સૌએ સાથે મળી અને ઠાકરના, કાળિયા ઠાકર શામળિયાના જય જયકાર છે તે કરે છે. અને આ રણનાદ આના પડઘા છે તે આજુબાજુમાં પણ સંભળાય છે અને સીમાડા સાથે અથડાય અને આજુબાજુના રજવાડાઓને પણ એક સંદેશ આપે છે કે સુરવીરતામાં અમે ક્યાંય પાછા પડશું નહીં, સેવા કરવામાં, રાજ્યની રક્ષા કરવામાં અમે જરા પણ પાછી પાની કરશું નહીં. અને બાજુના રજવાડાઓના અભિમાન છે તે પણ ઓગાળી નાખે છે. તેથી તો વાવના રાજકવિ કાનબાપુએ સ્થળ ઉપર જ ગઢમાં માટીને ગઢમાં કાંગરા રે લોલ, ગઢ રાણાના લોપાઈ જશે લાજ રે, ગઢની રઢ છોડી રૂડા રાજવીએ રોલ, રાજવીરે લોલ. અને વાવનો રાણો ગદગદ આજે પણ આ ગીતના શબ્દો કર્ણોપકર્ણ સચવાયા છે અને વાવની જનતાને પોરસાવે છે. આવી રીતે આ શૂરવીરતા, આ શૌર્ય, આ બહાદુરી, આ તેજસ્વીતા જોઈ અને કાનબાપુએ એક ગીત લખેલું. તે ગીત આજે પણ વાવ અને તેની આસપાસના વિસ્તારોના લોકો પાસે કર્ણોપકર્ણ એટલે કે એક કાનથી બીજા કાન સચવાયેલું છે અને વાવની જનતાને આજે પણ આ ગીત છે તે પોરસાવે, ઉત્સાહ પ્રેરે છે, તેમનામાં નવો પ્રાણ પૂરે છે.
તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે રાજાને પોતાની પ્રજાએ આપેલા વિશ્વાસના કારણે ગઢની રઢ છે તે છોડી દે છે. ચાલો હવે પાઠની અંદર જે અઘરા શબ્દો હતા તેના વિશે જોઈએ તો કાજળ એટલે મેષ, બનાસની ધરતી એટલે બનાસકાંઠા જિલ્લાની ધરતી, નિંદ્રા એટલે ઊંઘ, આય વરુડી એટલે કે નડેશ્વરી માતાનું લોકબોલીમાં નામ, રાણા એટલે રાજા, ઉચાટ એટલે ચિંતા, વેરો એટલે કર, મલક એટલે વિસ્તાર, નાનું રાજ્ય, હાવજડી એટલે સાવજડી સિંહણ, ખુમારી એટલે આંખમાં દેખાતો નશો, પદ એટલે દરજ્જો, ગર્વ, ભાયાત એટલે રાજાનો પિતરાઈ, જાગીરદાર એટલે જાગીર ધરાવનારું, અટારી એટલે ઝરૂખો, છજુ, સામંત એટલે વીર યોદ્ધો, રાજાનો મોટો જાગીરદાર, માઠી વાતો એટલે ખરાબ સમાચાર, કાંધ એટલે ખંભો, રંગે ચંગે એટલે ધામધૂમથી અને ગઢ એટલે કિલ્લો. ત્યાર પછી પાઠની અંદર જે શબ્દ સમૂહ માટે એક શબ્દ છે તે જોઈએ તો બારી બહાર કાઢેલું ઝૂલતું બાંધકામ એટલે ઝરૂખો, મંજૂરી માટે રજૂ થતી સૂચના કે પ્રસ્તાવ તેને દરખાસ્ત કહેવાય, એક કાનથી બીજે કાને એમ ફરવું તેને કર્ણોપકર્ણ કહેવાય, પિયરથી વહુને વિધિસર સાસરે વળાવવી આવવી તેને કહેવાય આણું, વચ્ચે વચ્ચે બાંધીને જુદા રંગથી રંગેલું ઓઢણું તેને બાંધણી કહેવાય અને જોરથી ફૂંકાતા પવનનો અવાજ તેને સમ સમ કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 3 ગઢની રઢ છોડો ની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળના પાઠના વિડીયો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ આ પાઠના સ્વાધ્યાયની પીડીએફો જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.